ઉપલેટા દુષ્કર્મના ગુનામાં ચકચારી કેસમાં આરોપી વકીલનો નિર્દોષ છુટકારો ફરમાવતી ધુરાજી કોર્ટ ઉપલેટા પોલીસ સ્ટેશનમાં એવા મતલબની ફરિયાદ નોંધાયેલ કે ઉપલેટાના વકીલ હિરેન મનસુખભાઈ ગલાણીએ પોતાની ઓફિસમાં કમ્પ્યુટર ઓપરેટર તરીકે નોકરી કરતી પરિણીતા સાથે તેના ઘરે તેડવાના બહાને જઈને દુષ્કર્મ આચરેલું જેનું ઘરના માળિયામાં મોબાઈલ છુપાવીને વિડિયો શૂટિંગ પરિણીતા દ્વારા કરવામાં આવેલ અને આ વિડિયો શૂટિંગ પોલીસને આપવામાં આવેલ તેમજ બપોરના સમયે ઓફિસમાં કોઈ ન હોય પરિણીતાને અંદરની ચેમ્બરમાં જમવા મોકલીને એકલતાનો ગેરલાભ લઈ પરિણીતાની મરજી વિરુદ્ધ ઓફિસમાં દુષ્કર્મ આચરેલું અને પરિણીતાને સતત વોટ્સએપ મેસેજ તથા કોલ કરીને જુદી જુદી જગ્યાએ મળવા બોલાવી શારીરિક અડપલા કરેલની ફરિયાદ નોંધાતા આરોપીની પોલીસે ધરપકડ કરેલી કેસની તપાસ કરીને પોલીસે નામદાર કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરેલ હતું સદરહુ કેસ ધોરાજીના મહે એડી ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટમાં સેશન્સ કેસ નંબર છ ડેસ બે શૂન્ય બે ત્રણ થી ચાલી જતા આરોપી વિકલના બચાવમાં ધોરાજીના એડવોકેટ અરવિંદ કાપડિયાએ કાપડિયા ફરિયાદ પક્ષના સાક્ષી શાહિદો વિસ્તૃત ઉલટ તપાસ કરેલ અને નામદાર ઉચ્ચ અદાલતના ચુકાદાના સિદ્ધાંતો ટાંકીને વિસ્તૃત દલીલો કરેલ જેથી સાથે સહમત થઈને ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટના જજ સાહેબ શ્રી એ એમ શેખ દ્વારા તારીખ ત્રણ પાંચ પચીસ ના રોજ આરોપીને નિર્દોષ ઠરાવી છોડી મૂકવાનો હુકમ કરેલ હતો હું અરવિંદ કાપડિયા એડવોકેટ ધોરાજી સને બે હજાર બાવીસ ની સાલમાં ઉપલેટા પોલીસ સ્ટેશનમાં ઉપલેટાના એડવોકેટ હિરેનભાઈ મનસુખભાઈ ગલાણી વિરુદ્ધ એક પરિણીતાએ એવા મતલબની ફરિયાદ નોંધાવેલ કે પરિણીતા હિરેનભાઈની ઓફિસમાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે નોકરી કરતી હોય તેની સાથે હિરેનભાઈ દ્વારા અવારનવાર શારીરિક અડપલાઓ કરવામાં આવતા હોય એક વખત આરોપી આરોપી દ્વારા પરિણીતાને તેના ઘરે તેડવા માટે ગયેલ હોય તે દરમિયાન પરિણીતાને શંકા ગયેલ કે આરોપી તેની સાથે શારીરિક અડોપલા ઘરે આવશે ત્યારે કરશે જેથી પોતાના ઘરના માળિયામાં વિડીયો રેકોર્ડિંગ ચાલુ રાખી અને મોબાઈલ સંતાડી દીધેલ અને મોબાઈલમાં રેકોર્ડિંગ કરેલ જ્યારે આરોપી પરિણીતાના ઘરે તેડવા ગયેલ ત્યારે આરોપીએ તેની સાથે શારીરિક અડપલા કરેલ અને તેની વિડીયો ક્લિપ આર દ્વારા પોલીસને આપવામાં આવેલી ત્યારબાદ પરિણીતા ઓફિસે બપોરના સમયે એકલી હોય તે દરમિયાન જમવા બેઠી હોય ત્યારે આરોપી દ્વારા પાછળથી આરોપીની મરજી વિરુદ્ધ સાથે સંબંધ બાંધી દુષ્કર્મ આચરવામાં આ ફરિયાદ પરણિતા દ્વારા નોંધાવવામાં આવેલ આરોપીની પોલીસે ધરપકડ કરેલ અને પૂરતો પુરાવો હોય આરોપી વિરુદ્ધ ચાર્જશીટ રજૂ કરવામાં આવેલ આ કેસ નામદાર ધોરાજી સેશન કોર્ટમાં ચાલી જતા આરોપીના બચાવમાં અમારા દ્વારા ફરિયાદ પક્ષના તમામ સાક્ષી સાહદોની વિસ્તૃત ઉલટ તપાસ લેવામાં આવેલ એફએસએલ અધિકારી તથા પોલીસ અધિકારી તેમજ ડોક્ટર શ્રીઓને પણ ઉલટ તપાસ લેવામાં આવેલ અને ઉચ્ચ અદાલતોના સિદ્ધાંતો ટાંકી નામદાર કોર્ટમાં અમારા દ્વારા બચાવ આરોપીના બચાવમાં દલીલ કરવામાં આવતા અમારી દલીલ સાથે સહમત થઈ નામદાર સેશન કોર્ટના જજ સાહેબ શ્રી એમ શેખ દ્વારા આરોપી એડવોકેટ હિરેનભાઈ મનસુખભાઈ ગલાણીને નિર્દોષ ઠરાવી છોડી મૂકતો હુકમ કરવામાં આવેલ